જય મુરલીધર બધા મિત્રોને રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. તો કાલે આપણે જો ગાડીનો સામાન લેવા ગયા હતા, એમાં બે ખોખા જડ્યા નહીં હતી. હવે અત્યારે ખંભાળી જાય છે બે ખોખા અને ગાડીનું બધું અહીંયા ટૂંકમાં એ ચાલુ કરી દીધું છે વેલ્ડિંગનું ને બધું. એ કાકામાં બનાવે છે કે હવે બે ખોખા લઈ આવો એટલે આપણે કનેક્શન લગાડી દઈએ. અને ગાડી હવે આજે સાંજ સુધીમાં તો લગભગ નહીં કમ્પ્લીટ થાય, પણ કાલે થઈ ગયા છે એટલે આપણે આમ જ ટ્રાય કરવાની છે કેવું પ્રેશર ભરે અને કેવી રીતના છે. તો હાલો જો અત્યારે અમે જઈએ છે ખંભાળીએ ખોખા લેવા. હાલો જો ખોખા લેવા હે ખંભાળીએથી, આલાપના ના જીડા, પીએમટીના જીડા. અને અહીંયા ગાડીનું કામ ચાલુ છે, આટલું થયું છે ને હજી બીજું ચાલુ છે. કાલ થાહે, કાલ એ કાલ થઈ ગયા છે. પછી અહીંયા ટ્રાય કરીને અને જે આવો થાહે વાંચડો કંઈક આ રીતનું. અને આ ખોખામાં બીજો કંઈ વાંધો નથી, ખોખાને બધા સરખા જ આવે છે, પણ આલાપના જે આવે ને એમાં અંદરની ગળણી થોડી કુંડી આવે છે, એટલે કોઈ પણ આપણે મમરી જે દવા હોય ને એ અંદર નાખીને તો છલકાય જાય. આની ગળણી શીશરી આવે છે, પણ ઓલા જડ્યા નહીં એટલે આ નાખવા પડ્યા. ઘણી ટ્રાય કરી હો, બાકી ઓલા ના જડ્યા એટલે ના જડ્યા. જે આ પીએમટીના અને ઓલા ઓલા ક્યાં છે આલાપ, એ આલાપના જે એરિયા આપણે જોઈએ એની ગળણી હે જે આલાપ, આની ગળણી છે ને થોડીક ઊંડી આવે છે, એટલે આપણે કોઈ પણ જે આટલી ઊંડી આવે છે એટલે દવા કોઈ મમરી આપણે નાખીને તો પાણી નાખી એટલે ઢોરાય નહીં. એટલે જો આલાપના જડી જાય તો આલાપના જ લેવાય. આ તો અમને જડ્યા નહીં, પછી લેવા પડ્યા. જે આમાં ક્યાંક લખેલો છે યાર દેખાતું નથી. ટૂંકમાં પીએમ ટીના નહીં લેવાના, એ સિવાયના જે આલપ ના આવે ને એ લેવાના, જડી જાય ને તો અમને ના જીડા. હવે જે આ બધી આ નળી છે અને ચાલુ છે બધી કામકાજ. ઘણું એમ તો આમાં જોઈ જાય, સાતથી આઠક હજારને આડે ગાળે કમ્પ્લીટ થઈ જાય બધું. અને આ પંપ સોનાનો
જય શ્રી કૃષ્ણ. જાય માનું કામ મારે કરવાનું હોય, કાયમ ભેહું દોવાની માને હોય. એક ભેંસ માને અથવાર હે ને તે પછી બે ભેહું હોય જ દોઈએ. ને આજ માં ગામ ગયા હે તે બે મારે દોવાની હે ને માની અથવાર હે, એ હવે શું કરે, દે કે ના દે. એક એક આડાઅવળા જાય ત્યાં દઈતા દે, પણ આને આડું ઊભું પડે દોઈને ત્યાં સુધી. હવે ટ્રાય કરવાની હે, શું થાય એમ કોઈ નક્કી ના હોય. મન હોય તો દે ને મન ના હોય તો ના એ દે. બહુ વાંધો તો ના આવે, પણ પાવરામાં કંઈક ફોર આવતી હોય કે ના ખાવું હોય ને તો પછી વટકે તો ભલે, નકર મોડી મોડી પ્રાહવે ને વાર લગાડે ને એવું કરે. બહુ વાંધો તો ના આવે એમ ત્યાં ઘણી વાર દોઈતા હે આડવરા જતા હોય ને તો વધારે પડતી માને દે, મને ના દે દોવાતી. હવે
આજ આજ દઈ દે, વાંધો નહીં આવે, કારણ કે બે દી દઈ દે.
પાવરા ભરીને જાય ટ્રાય કરે.
આ ઓલો પાવડર નાખજે. કપાસિયા બહુ નથી ખાતી ભેહું, પછી હુકવવા પડે.
કપાસિયા તા કાયમ હુકવી, પણ હમણાં તડકો નથી નીકળતો ને,
ભેજવાળું વાતાવરણ છે ને,
દી દેખાતા જ નથી.
હા એવા રાખે છે. ઓલો પાવડર થોડોક નાખજે, એમાં ચમચી છે. પાછી માખું બહુ છે. આ ભેજવાળો થોડોક તડકો થાય ને તો કંઈક માખે છેટી જાય ને મચ્છરે કંઈક છેટા જાય.
એક ભેંસ તો અમને બેન દોવા દે, પણ એક માની અથવાર છે ને એનું કઈ નક્કી ના હોય. એકતા દઈ દઈએ અમને બેન.
આડો તો બે ને ઊભું જ જોહે ને મારે આજ તા
હવ
અટાણે હવાય રે.
ઓલીને પ્રાહવે ત્યાં સુધી ઊભું પડે ને આને તો આખી દોઈ લઈને ત્યાં સુધી ઊભું પડે.
હા એ તો કહું, આડું તો બે ને ઊભું જ પડશે.
એમાં કંઈ હાલશે જ નહીં.
ક્યાંય પણ
ટ્રાય કરી છે, એક લેવા હે, હવે એમ કહે કે ફેટ વધે.
હા, એક જ
હા, એ એક નાખી દે કાંઠા હામી, કાંઠા હામી, હગ હામી નહીં. હા બસ,
ફોરાવીએ તો ખાય.
કપાસિયામાં નાખવાની જરૂર હતી.
હે
કપાસિયા નાખીને તરત નાખી દીધું હોત ને તો વાંધો ના આવત. હવે હાલ યાર, લે હવે ઓલું નાખી દે માથે એટલે રેડી. જે આ હીરો ઓલો પ્રભુ ખોળ એને પલાર નાખે ને એટલે આવો થઈ જાય,
કોરમો ચૂરમા જેવું થઈ જાય.
કોરું મોરું ચૂરમું થઈ જાય. અમારે અમે તો આ જ દઈ, બાકી ઓલો ભૂહો ને એ કઈ વસ્તુ ના ખાય અમારે ભેહું, નકર અમુક ઘઉંનું ભડકું દેતા હોય, ઘઉંનું ભડકું સારું ખાય તો, પણ અમે તો આ પહેલેથી જ આ પ્રભુ ખોળ જ દઈએ. હઈ હાલો, તો જો ભેહું કમ્પ્લીટ દોવાઈ ગયું છે અને હજી આપણે ગાડીનું કામ થોડુંક અધૂરું છે, તો હવે એ અત્યારે ચાલુ જ છે અને સાંજે થોડુંક કરવાનું છે. ગમે એમ કરીને આજે સાંજે ગાડી કમ્પ્લીટ કરવાની થાય છે અને કાલે તો મેળ આવે ને તો દવા છાંટવી છે. એટલે જે સાંજ સુધીમાં ખેંચ કરીને થઈ જાય, જો લાઇટને હરાડે રહે તો થઈ ગયા છે. તો હવે થોડુંક કામ સાંજે છે અને સાંજે કમ્પ્લીટ કરી અને પછી સાંજે તો સાંજે છે ને પ્રેશર ને એ બધી કમ્પ્લીટ કરી અને સવારે ચાલુ જ કરવાની રહે ગાડી. અને ગાડીમાં સવારના વેલ્ડિંગને એ કરે છે, પણ આખા દીમાં નામી ખેંચ કરીને ત્યાં થઈ જાય. ઝીણું ઝીણું કામ હોય ને એટલે ખૂટે નહીં બહુ. તો હજી સાંજે થોડીક વાર લાગશે. તો હાલો પછી આગળ આગળ જોતા રહેજો સાંજે કેવું થાય ને કેવી રીતના બને એ પછી સાંજે આપણે વિડીયોમાં હારે હારે લેતા જાઓ.